મહુવા નજીકના શ્રી ભવાની માતાજીના મંદિર ખાતે રાજકોટના મનોરથી પરિવાર દ્વારા 108 શ્રી રાંદલ માતાજીના લોટા તેડી અને 1400 કરતાં પણ વધારે દીકરીઓને પ્રસાદ ગ્રહણ કરાવી ઐતિહાસિક અને ધાર્મિક ઘડીનું નિર્માણ કર્યું હતું. મહુવા નજીકના ભવાની માતાજીના મંદિર ખાતે 108 શ્રી રાંદલ માતાજીના લોટા તેડવામાં આવ્યા, તો 1400 કરતાં પણ વધારે દીકરીઓએ પ્રસાદ લીધી હોય તેવું ભાવનગર જિલ્લામાં પ્રથમ બનાવ બન્યો છે. આ બાબતે વિગત જોઈએ તો રાજકોટના રહેવાસી એવા ભરતભાઈ કોટેચા, બીનાબેન કોટેચા અને તેમના પરિવારજનોનો એવો મનોરથ હતો કે મહુવા નજીકના ઐતિહાસિક અને પૌરાણિક એવા શ્રી ભવાની માતાજીના મંદિર ખાતે શ્રી રાંદલ માતાજીની આરાધના અને પૂજન અર્ચન કરવું, તો સાથે જ 108 શ્રી રાંદલ માતાજીને તેડવાનો મનોરથ પણ હતો. જેમાં આજે શ્રી ભવાની માતાજીના સાનિધ્યમાં મનોરથી પરિવાર એવા ભરતભાઈ કોટેચા, બીનાબેન કોટેચા અને તેમના પરિવારજનો દ્વારા 108 શ્રી રાંદલ માતાજીના લોટા તેડવામાં આવ્યા હતા. તો એવો પણ મનોરથ હતો કે 756 દીકરીઓને ગોવણી કરવી અને જેમાં કતપર, બંદર, લાઇટ હાઉસ અને મહુવાની શાળા નંબર 5ની તમામ દીકરીઓ આવતા 750 ગોવણીના બદલે 1400 દીકરીઓએ પ્રસાદ ગ્રહણ કર્યો હતો અને આ તમામ દીકરીઓને ભેટ સોગાત પણ આપવામાં આવી હતી. મનોરથી પરિવાર દ્વારા 1400 દીકરીઓ સહિત આમંત્રિત મહેમાનો, રાજકીય આગેવાનો, સ્નેહીઓ સહિત 2500 લોકોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. ભાવનગર જિલ્લાના ઇતિહાસમાં આ પ્રથમ એવો ધાર્મિક કાર્યક્રમ યોજાયો કે જેમાં 108 શ્રી રાંદલ માતાજીના લોટા તેડી તેની આરાધના કરવામાં આવી હતી. તો સાથે જ 1400 દીકરીઓએ પ્રસાદ ગ્રહણ કરી શ્રી રાંદલ માતાજીની ગોવણી થઈ હોય અને તમામ દીકરીઓને ભેટ આપી હોય તે પણ એક ઐતિહાસિક બાબત છે. મનોરથી પરિવારનો આ ધાર્મિક શ્રી 108 રાંદલ માતાજીના લોટા તેડવાનો મનોરથ પૂર્ણ થતા તેમના પરિવાર અને સ્નેહી સંબંધીએ આનંદની લાગણી અનુભવી હતી. તો શ્રી ભવાની માતાજીની સેવા કરનાર પૂજારીશ્રીઓને પણ ધાબળા સ્વરૂપે ભેટ સોગાત આપવામાં આવી હતી.